ઢોલ અને તૂર વાજિત્ર વગાડનારા વડીલોને નમ્ર અરજ છે પાંચ દસ મિનિટ વાજિત્રો બંધ રાખશે સ્વયંસેવક મિત્રોને પણ અપીલ છે કે ત્યાં સુધી વાજિત્રો બંધ કરાવશે આજના સ્વયંસેવક મિત્રોને વિનંતી છે કે વાજિત્રો ત્યાં આજના નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે દેડિયાપાડા ઉજવણી સમિતિના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ વડીલો માતા બહેનો યુવાનો ભૂલકાઓ તમામ જે પણ ક્રાંતિકારી અહીં ઉપસ્થિત થયા છે સૌને મારા સેવા જોહાર છે ઉલગુલાલ જિંદાબાદ છે જે સમિતિએ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ડેરીયાપરા ખાતે આયોજન કર્યું અમને આમંત્રણ આપી ઘણા લોકો અહીંયા બોલે એવા છે છતાંય સાથી આગેવાનોએ પણ મને બોલવાનો જે તક આપ્યો છે અને મને જે સન્માન આપ્યું છે એ બદલ સૌ પ્રથમ બધા માટે એમના ચરણોમાં હું નમન કરું છું સૌને હું પ્રણામ કરું છું જવાર આપણા પર થયા છે એને પણ આપણે નહીં ભૂલવા જોઈએ જે આદિવાસીઓને બંધારણ અધિકારો મળ્યા છે એ અધિકારો પર જ્યારે તરાપ મનાતી હોય

માર મારવામાં આવે છે આખી રાત કપડા ઉતારીને બાંધીને માર મારવામાં આવ્યો અને બીજા દિવસે એફઆઈઆર માં પણ એમના મજૂરોને રજુ કરવામાં આવ્યા અને દુખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા છતાંય એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ યુવાનો અહીંયા ચોરી કરવા માટે આવ્યા હતા સ્વાદિવાસીઓ ચોર છે જમીન છીનવાઈલી છે અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે કે ત્યાં અમને ચોર સાબિત કરવામાં આવે છે અમે ક્યારે સાખી નથી લેવાના જે લોકોએ અમને ચોર કીધા છે આવનાર દિવસમાં એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે એનો ખુલાસો પણ એ લોકોએ કરવો પડશે તેર તારીખે પાંચ દિવસનું બેસણું કેવડિયા ખાતે એ લોકોનું રાખ્યું છે એમના પરિવાર હોય ત્યારે એ લોકોની આ પીટી જોઈને એ યુવાનોને જે રીતે મારવામાં આવ્યા એ જોઈને ખરેખર એટલી બહેરામીથી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે ત્યારે આ 13 તારીખે આજના મંચ પરથી તમને આહવાન કરું છું કેવળિયાવાળા એકલા નથી એમની સાથે ડેડિયાપાડાના લોકો પણ છે 13 તારીખે આખો કેવળિયા ભરાઈ જશે

જે વખતે મુગલોનું આક્રમણ થયું હુણોનું આક્રમણ થયું ફેંચોનું આક્રમણ થયું પોર્ટિગીજો આવ્યા અંગ્રેજો આવ્યા ત્યારે પણ આદિવાસીઓ ગુલામી નથી સ્વીકારી સ્વાયત રાજા તો અમારા રજવાડા હતા રાજફીપડા નો ઇતિહાસ જોઈ લો નાંદો તમારા નંદ ભીલની નગરી હતી શાકભાર અમારા કુંવર વસાવાનું રજવાડું હતું પહેલા તાપમા રાજા પાંઠા વિનો

સમૂહ મળ્યો અંગ્રેજો એ ગોળીબાર કરીને હત્યાકાંડ કર્યો પંદરસો આદિવાસી મરી ગયા આજે ઇતિહાસમાં અમારા આદિવાસીઓને જગ્યા નથી મળી અમે ક્યારે સાખી નથી લેવાના

રિયલ સ્ટેટના બિલ્ડરો કોણ છે કેટલા આદિવાસીઓ રિયલ સ્ટેટના બિલ્ડરો છે અમારા લોકોને શિક્ષા નથી આપવામાં આવી નર્મદાનું પાણી નથી આપવામાં આવ્યું કડાડા ઉકાઈ ડેમનું પાણી નથી આપવામાં આવ્યું આજે પણ અમારા લોકો મજૂરી માટે શહેરમાં જવા મજબૂર થયા છે અમે સાકી નથી લેવાના એટલા માટે જ અમે કહીએ છીએ આજના આ મંચ પરથી

અમારી પાસે પાણી છે વીજળી છે કાકરાપા નર્મદા અમારી પાસે લીગનાઇટોની ખાણો છે રાજપાડીમાં આમા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે છોટા છોટાઉદેપુરમાં રેતી નીકળે છે જળ છે જંગલ છે જમીનો છે અલગ રાજ્ય અમને આપી દો અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું જે અમારો ભીલ પ્રદેશ હતો દેશ આઝાદ થયા પછી આદિવાસીઓને વિભાજિત કરી દેવામાં આવ્યા છે

આજે તમે જોઈ લો આ ભીલ પ્રદેશનું વિભાજન કરવામાં આવ્યું આજે મધ્યપ્રદેશની કુલ વસ્તીના એકવીસ ટકા મધ્યપ્રદેશમાં આદિવાસીઓ વિસ્તારમાં છે રાજસ્થાનમાં તેર ટકા છે ગુજરાતમાં અંબાજીથી ઉમર ગામ સુધી પંદર ટકા આદિવાસીઓ છે મહારાષ્ટ્રમાં નવ પોઈન્ટ અડતાલીસ ટકા આદિવાસીઓ ટોટલ સાડા ત્રણ કરોડની વસ્તી થાય છે અમને અલગ ભીલ પ્રદેશ આપો અમે અલગ અમારા લોકોનો વિકાસ કરીશું

કાલે માલ સામોટ વાળા પણ તૈયાર રેજો માર ખાવા માટે એના પછી બે મોગરા વાળા તૈયાર રેજો બધાનો વારા પરથી વારો આવવાનો છે એકલ દોકલ બધાનું કામ લેશે આ લોકો એટલા માટે કેમ છો કેવડિયા એકલું નથી આપણે બધાએ 13 તારીખે કેવડિયા જઈને આપણી એકતા બતાવવાની છે એમાં કોઈ પાછી પાની કરવાની નથી અને આદિવાસીઓ સાથે અન્યાય થયા છે ત્યારે અમે ક્યારે સાખી નથી લેવાના આજે તમને એટલા માટે અમારે કહેવું પડે છે કે આપણા સમાજના લોકો પાર્ટી પક્ષમાં છૂટાછવાયયા થઈ ગયેલા છે અલગ અલગ સંગઠનોમાં અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં પણ કોઈ બી પાર્ટીમાં હોય સમાજની વાત આવે ત્યારે આપણા બધા લોકો ભેગા થવું જોઈએ આજે ભેગા નથી થતા એ બડી દુખની વાત છે આદિવાસીઓના અવાજ બનતા અમારી પાર્ટી અમને રોકશે એ દિવસે સૌથી પહેલા પાર્ટીના પાટિયા ઉતારી દઈશું અમારા સમય

કોઈની જમીનો નથી છીનવી તો આપણું છીનવાય છે ત્યારે તમે કેમ ચૂપ બેસો છો આદિવાસીઓ નું છીનવાય ત્યારે આખો સમાજ ચૂપ બેસે છે ત્યારે દુઃખ થાય છે એટલા માટે પક્ષ પાર્ટીમાં જે પણ નેતાઓ હોય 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 વડીલો યુવાનો બધા લોકોને આજે હું આહવાન કરું છું પક્ષ પાર્ટી ચૂંટણી આવશે ત્યારે આપણે દેખાઈ જશે પણ જ્યારે સમાજની વાત આવશે જ્યારે કેવડિયા વાત આવશે બધાએ નીકળી પડવું પડશે તો જ આ લોકોને આપણી એકતા બતાવી શકીશું એટલે સમય ઘણો થયો છે વધારે વિશેષ નથી કહેતા પણ અમે વિધાનસભામાં તમે બધાએ મોકલ્યા છે વિધાનસભામાં જઈને અમે બધું જોયું જાણ્યું અને આપણા સમાજ સાથે જ્યારે પણ કંઈ થાય છે માં બેનો રાતે ફોન કરે સવારે ફોન કરે અને કહે છે કે અમારી સાથે આ આપવિધી થઈ છે ત્યારે મને દુઃખ થાય છે કે આટલી બધી યુવા શક્તિ છે આદિવાસી યુવાનો રાતે અગિયાર વાગે થી નાચશે પાંચ વાગે સુધી આદિવાસી યુવાન થાકશે નહીં આદિવાસી યુવાન અહીંથી પગ પાડા લઈને નીકળશે પંદર દિવસ પાવાગઢ ને ભાગવલ જશે આદિવાસી યુવાન થાકવાનો નથી પણ આદિવાસી યુવાન હું વિનંતી કરું છું તમારી જે શક્તિ છે તમારો પાવર છે એ નાચવા કૂદવામાં

આફ્રિકા બ્રાઝિલ ઇન્ડોનેશિયા તમામ દેશો માં આજે આદિવાસીઓ ધ્યાન ધૂમતી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવે છે ત્યારે આદિવાસી સમાજના લીડર તરીકે તમારા

તમામ સરપંચો તમામ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય પક્ષ પાર્ટી ના જેટલા પણ આગેવાનો અહિયાં પધારેલા હોય ભાજપ ના હોય કોંગ્રેસ ના હોય આપના હોય કે બાપના હોય કે બીડીપી ના હોય બધાને મારા જોહાર જે આદિવાસી